ખેડૂતો કઈ રીતે પરેશાન છે એની વાત કરી હતી. અને એટલા માટે હવે આપણા દર્શકો પણ કહી રહ્યા છે કે શાંતિપૂર્ણ આંદોલનની જરૂર છે અને એ આંદોલન થાય એટલા માટે આપણે ખેડૂતોએ કંઈક કરવું જોઈએ એવું આપણા દર્શકો પણ આપણે કોમેન્ટમાં કહી રહ્યા છે. તો આ મૂળ વાત જે ખેડૂતો જે અટકી છે, ભાવફેર જે આવી રહ્યો છે ખરીદીમાં અને વેચાણમાં, ખેડૂતોને પૂરતા ભાવ સરકાર આપી શકતી નથી અને જ્યારે વેચવા જાય છે ત્યારે કે સરકાર પોતે એ માલનું જ્યારે વેચાણ કરે છે ત્યારે પણ મોટું ખોટ થાય છે. જે ભાવે ખરીદી કરી હોય એટલું બધું થઈને સરવાળો કરીએ તો એટલી બીજી ખોટ થાય છે. તો આ એક વ્યવસ્થા છે, ખરેખર વ્યવસ્થા સુધારવી છે સરકારે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે નુકસાન થતું હોય, આપણે ખેડૂતોનું જે નુકસાન થયું છે તો આ બહુ અત્યંત ગંભીર બાબત છે. 3000 કરોડથી લઈને ઓછામાં ઓછું જો નુકસાન ગણીએ, 10% નુકસાન ગણીએ આ ચાર મહત્વના પાકનું, તો લગભગ એ 3000 કરોડ રૂપિયા થાય છે. અને આપણે એનાથી વધારે ગણીએ તો 9000 કરોડની આસપાસ થઈ જાય છે. અને બધા બધા પાકોનું જો ગણીએ તો મેક્સિમમ વધારે વધી તો 27,000 કરોડ રૂપિયાનું ખેડૂતોને પણ નુકસાન થાય છે. એવો એક અંદાજ, રફલી અંદાજ તૈયાર કરેલો છે જે રીતે ખેડૂતો વાત કરી રહ્યા છે એ પ્રમાણે. કારણ કે આપણે જાણીએ છીએ કે 25 ઓક્ટોબર એના રોજ આ વરસાદ ચાલુ થયો, 6 દિવસ સુધી સતત આજે પણ જોવા મળે છે. કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તમામ વિસ્તારોમાં છે.